Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ, મીના બજાર, કપડવંજ. અમારો સંપર્ક છે 91691 69140.
અરવલ્લી જિલ્લા સમગ્ર શિક્ષા યોજના દ્વારા દિવ્યાંગ બાળકો માટે મહાકેમ્પનું આયોજન થયું. સમગ્ર શિક્ષા અને ઉજ્જૈનની એલિમકો કંપનીના સહયોગ દ્વારા બીઆરસી ભવન, મોડાસા ખાતે દિવ્યાંગ બાળકોનું મેગા એસેસમેન્ટ કેમ્પ આયોજન કરવામાં આવ્યું. માલપુર તાલુકાના 400 જેટલા દિવ્યાંગોનું એસેસમેન્ટ અને સાધન સાથે પરીક્ષણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. અરવલ્લી જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી નૈનેશ દવે, મોડાસા નગરપાલિકા પ્રમુખ નીરજ શેઠ, સામાજિક અગ્રણી નિલેશભાઈ જોશી, બીઆરસી હાર્દિકભાઈ પટેલ અને સમગ્ર કાર્યક્રમનું સંચાલન કરનાર અમિતભાઈ કવિ હાજર રહ્યા. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન સ્પેશિયલ એજ્યુકેટર મોડાસા અને સ્પેશિયલ એજ્યુકેટર માલપુરના દિવ્યાંગ બાળકો માટેના સ્પેશિયલ એજ્યુકેટરો દ્વારા કરવામાં આવ્યું હતું. પ્રાથમિક શાળાના શિક્ષક મિલનભાઈ દ્વારા દિવ્યાંગ બાળકોને પ્રોત્સાહિત કરવા માટે 11,000 રૂપિયાનું દાન આપવામાં આવ્યું. દિવ્યાંગ બાળક સક્ષમ બને, સામાન્ય વિદ્યાર્થીઓની જેમ દિવ્યાંગ બાળક પણ જીવન જીવી શકે તે ઉદ્દેશ સાથે આયોજન થયું હતું. રિપોર્ટર અલ્પેશ ભાટિયા સાથે જગદીશ પ્રજાપતિ, અરવલ્લી.
સર્વ શિક્ષા અભિયાન મિશનના આઈડી વિભાગ અંતર્ગત અને એલિમકો ઉજ્જૈનના સહયોગથી દિવ્યાંગ બાળકો છે એમનો એસેસમેન્ટ કેમ્પ યોજે છે. અરવલ્લી જિલ્લાની અંદર આમ તો 28 તારીખે ધનસુરા ખાતે, ધનસુરા અને બાયડ તાલુકાનો, ગઈકાલે 29 તારીખે ભિલોડા તાલુકાનો ભિલોડા બીઆરસી ખાતે અને આજે મોડાસા અને માલપુર તાલુકાનો આજે અહીંયા મોડાસા ખાતે યોજાય. આવતીકાલે આ જ કેમ્પ મેઘરજ ખાતે દિવ્યાંગ બાળકોનો યોજાશે. અત્યારે આ તમામ બાળકો જે આવ્યા છે એમનું એસેસમેન્ટ કરવામાં આવશે અને એમને જે કોઈ પ્રકારની એસેસમેન્ટ કર્યા પછી સહાયની જરૂર હશે એ સહાય અમારી સર્વ શિક્ષા અભિયાન મિશન કચેરી દ્વારા અને એલિમકો દ્વારા પૂરી પાડવામાં આવશે. એટલે અત્યારે એસેસમેન્ટ કેમ્પ છે ને ત્યારબાદ સાધન સહાય કેમ્પ યોજવામાં આવશે.
શાળા નંબર 1ની અંદર અહીંયા એલિમકો કંપની ઉજ્જૈન દ્વારા અહીંયા દિવ્યાંગ બાળકોનું એસેસમેન્ટનું આયોજન કરેલું છે. એની અંદર 175થી વધારે બાળકોએ અહીંયા ભાગ લીધો અને ડૉક્ટરો અને એની ટીમ દ્વારા અહીંયા બાળકોનું એમનું ચેકિંગ થાય છે અને જેમને જે જે જરૂરિયાત છે એ પ્રમાણે અહીંયા એમને આપવામાં આવે છે. અને બીજા પણ કોઈ બાળકો હોય, દિવ્યાંગ બાળકો, એમને પણ અહીંયા આગળ એમનો લાભ લેવા માટે ખાસ વિનંતી છે. અને આ ખૂબ સુંદર આયોજન ડીપીઓ સાહેબ દ્વારા કરેલા છે અને બીજા બધા બાળકો પણ આનો લાભ લે એવી મારી નમ્ર વિનંતી છે.